તુલસી માતાને માં લક્ષ્મી નું સ્વરૂપ માનવામાં આવે છે જેમના વિવાહ ભગવાન શાલીગ્રામ સાથે થયા હતા ભગવાન શાલીગ્રામ ભગવાન વિષ્ણુના આઠમાં અવતાર શ્રી કૃષ્ણ માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીની પૂજા થાય છે તે ઘરમાં ક્યારેય પણ ધન ધનધાન્ય નિવણક નથી આવતી તુલસી વિવાહ ની સાથે વિવાહ અને માંગણીક કાર્યોની શરૂઆત થાય છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થી ઉપલેટાને આ

આજે દેવ દિવાળીના પવિત્ર તહેવારમાં અમારા ઉપલેટા શહેરમાં આજે એનિમલ હોક્સ્ટેલના લાભાર્થે ક્રિષ્ના ગ્રુપ આયોજિત એક સરસ મજાનું ક્રિષ્ન ભગવાનના રુકમણીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે અમે કન્યા પક્ષ તરફથી રુક્મણી વિવાહમાં અમે કન્યાદાન કરેલ અને જાડેરી જાણ લઈને દીપકભાઈ સુવા અમારે ત્યાં આંગણે પધારેલ અને અમે રુક્મણી વિવાહનું કન્યાદાન કરેલું હતું ત્યારે અમારે અહીંયા ઘરે મુરાણી પરિવારના આંગણે મને મૂરત કરીને અને ત્યાર બાદ મંગળ ગીતો ગાઈને અને બધા બેનોએ રાસ ગરબા લઈને રુકમણી વિવાહનું સરસ મજાના પ્રસંગનું આયોજન કરેલું હતું આ આયોજનમાં અમારા ગામની ઉપલેટા શહેરની સમગ્ર ધર્મ પ્રેમી જનતા પણ ઉપસ્થિત રહી હતી અને બધાએ બહુ જ સરસ આનંદ માણ્યો હતો કેમ કે આ તો ભવ આ તો અલૌકિક પ્રસંગ છે ભગવાન કૃષ્ણ અને રૂકમણી વિવાહ છે આ વિવાહમાં બધાએ ખૂબ જ સરસ નો આનંદ માણ્યો હતો અને પ્રસાદી રૂપે ચોકલેટ નું વિતરણ કરીને અમે લોકોએ આ પ્રસંગનો આનંદ અનુભવ્યો હતો અસ્તુ જય હિન્દ જય ભારત હું ભાવેશ સુવા આજ રોજ તુલસી વિવાહ કૃષ્ણ ગ્રુપ આયોજિત બાપુના બાબલા ચોક માં જાહેર માં તુલસી વિવાહ નું આયોજન કરેલું છે છેલ્લા 4-5 વર્ષથી આયોજન કરવામાં આવે છે પણ આ વખતે તુલસી યુવાની અંદર જાન અમારા આहीर સમાજના પહેરવેશ અને પરંપરાગત ઉપલેટાના જાણીતા પીઠકૃપા ગુપ્તા દીપકભાઈ સુવાના ઘરેથી ધામે ધૂમે અને આહિર પરવેશમાં હૃદયવદ મુજબ ભગવાન કૃષ્ણની જાન ધામે ધૂમે ઉપલેટા બાબલા બાબલાજોકમાં પધારેલ છે અને કન્યા પક્ષ તરફથી આકાશ મોડલિંગ સ્ટુડિયો દ્વારા